પણ ત્યાં તો ભૂતિયો પણ એ દીપડાનો સામનો કરવા માટે પોતે દીપડો બની જાય છે. અને પછી તો બે બળિયા બાથે વળગ્યા અને બંને ત્રાડો પાડી રહ્યા છે. નમસ્કાર મિત્રો, આજે આ માનવ આકૃતિના ના પાડવા છતાં પણ આ ભૂતિયો અને તેના માણસોએ એ ભૂમિમાં પ્રવેશ કર્યો અને પછી તો જેવા પેલા દાનવને આ માણસોની સુગંધ આવીને એની સાથે તો દીપડો બની અને એ જંગલમાંથી છૂટ્યો અને ભાગતો ભાગતો આ ટોળાની પાસે આવે છે અને આવી અને જોરથી ત્રાડ પાડે છે. અને એની ત્રાડ સાંભળી અને આ બધા જ માણસો એને જોઈ ગયા કે અરે રે, આજે તો ગયા બધા. અને પછી તો આ ત્રાડ પાડી અને આ દીપડો સૌથી પહેલાં આ નરભક્ષી ઉપર ત્રાટક્યો ને તેની સાથે તો રાજપાલસિંહ નીચે નમી અને પોતાની તલવાર કાઢી અને આ દીપડાની ગરદન ઉપર એક તલવારનો ઝાટકો માર્યો અને આ ઝાટકો વાગતાની સાથે તો આ દીપડાનું માથું એક બાજુ પડ્યું અને બીજી બાજુ એનું ધડ પડ્યું. ત્યારે બધા રાજી થઈ ગયા અને કહેવા લાગ્યા કે હાસ રાજપાલસિંહ, તમે બધાને બચાવી લીધા. પણ ત્યાં તો પેલી માનવ આકૃતિ કહે છે કે ભાઈ, તમારા માણસોને લઈ અને અહીંયાથી ચાલ્યા જાઓ, કારણ કે હવે પરિણામ ખૂબ જ ભારે આવશે. અને આટલું કહેતાની સાથે તો એ મસ્તક પાછું દીપડાના શરીર સાથે જોડાઈ ગયું. અને પછી તો એ દીપડો ઊભો થઈ અને જોરથી ત્રાડ પાડીને ત્યાં તો ભૂતિયાનું મગજ ગયું અને ભૂતિયો આ માણસના ટોળા આડો આવી અને ઊભો રહી ગયો અને કહે છે કે હે દાનવ, તે આજ દિવસ સુધી આ તારા વિસ્તારમાં જેટલા પણ માણસો આવ્યા હશે ને એ બધાને તે ફાડી ખાધા છે, પણ જો તારામાં એટલી તાકાત હોય ને તો આ મારા ભાઈઓને અડી બતાવ. અને આટલું સાંભળતાની સાથે તો આ દીપડો ફરી આ વેલા બાપાની ઉપર ત્રાટકે છે અને ત્યાં તો ભૂતિયો એને ઉપાડી અને દૂર પટકે છે અને પછડાટ વાગવાના કારણે ત્યાં જ તે ઘડીવાર બેસી રહ્યો. અને ત્યાં તો આ ઘટના જોઈ અને આ કાળી માનવ આકૃતિ પણ વિચાર કરવા લાગી કે આ નાનો છોકરો એવો તો કેવો બલવાન છે કે આજે આટલા વર્ષો પછી જાણવા મળ્યું કે મારા દાનવને કોઈ ભારે પડી રહ્યું છે. પણ ત્યાં તો હવે દાનવને પણ વધારે ગુસ્સો આવે છે અને ગુસ્સો આવતાની સાથે તો આ દીપડો તેનું કદ વધારે મોટું કરવા લાગ્યો અને એક મોટો વિશાળ બની જાય છે. અને તેને આમ મોટા કદવાળો જોઈ અને જગમાલ કહે છે કે ભૂતિયા, આ દીપડો હવે ખૂબ જ મોટો થઈ ગયો છે અને હવે તે આપણને મારી નાખશે. પણ ત્યાં તો ભૂતિયો પણ એ દીપડાનો સામનો કરવા માટે પોતે દીપડો બની જાય છે. અને જેવો ભૂતિયો પણ દીપડો બન્યો ને તેની સાથે તો તેની પાસે રહેલા બધા માણસોના ડોળા ફાટી ગયા કે અરે રે, આ ભૂતિયાને આપણે જેટલો સાધારણ સમજીએ છીએ એ એટલો છે નહીં, પરંતુ આ તો 1800 ભૂતાવળોનો ધણી એક બાબરો ભૂત છે.
અને ભૂતિયો પણ હવે દીપડાના રૂપમાં આવી ગયો અને પછી તો બે બળિયા બાથે વળગ્યા અને બંને ત્રાડો પાડી રહ્યા છે અને જંગલમાં ગગનભેદી અવાજ થઈ રહ્યો છે અને આ બાજુ બધા બંનેને લડતા જોઈ રહ્યા છે અને હજી તો કોણ જીતશે અને કોણ હારશે એનું પણ કાંઈ નક્કી નથી. અને આમ કરતાં કરતાં ઘટના એવી બને છે કે પેલો દાનવ બનેલો દીપડો જંગલ તરફ ભાગી જાય છે, ત્યારે ભૂતિયો પણ તેની પાછળ પાછળ જંગલ તરફ ભાગે છે અને બંને ત્યાંથી ચાલ્યા જાય છે. ત્યારે આ ઘટના જોઈ અને રાજપાલસિંહ પેલી કાળી માનવ આકૃતિ સામે બોલ્યા કે જો તારો દાનવ કેવો ઊભી પૂંછડી કરી અને અમારા ભૂતિયાના ડરથી ભાગ્યો છે અને હવે લાગે છે કે તે અમારા ભૂતિયા સામું આવવાની હિંમત પણ નહીં કરે. ત્યારે એ માનવ આકૃતિ જોર જોરથી હસવા લાગી અને કહે છે કે આજ દિવસ સુધી ક્યારે અમારો દાનવ આમ રણભૂમિ છોડી અને ભાગતો નથી, પરંતુ આ તો એમની રોજની રણનીતિ છે અને હમણાં થોડી જ વારમાં તમારા ભૂતિયા ઉપર તેઓ ભારે પડી જશે અને તમારો ભૂતિયો મોતને ઘાટ ઉતરી જશે. પણ હા, હું તમારા ભલા માટે એક તમને સારી એવી સલાહ આપું છું કે મારો દાનવ હાલમાં તો આ તમારા ભૂતિયા સાથે લડવામાં પડ્યો છે અને જ્યાં સુધી એ તમારા ભૂતિયાનો શિકાર ના કરી નાખે ને ત્યાં સુધી તમે બધા આઝાદ છો અને જેવો ભૂતિયાનો શિકાર થઈ જશે ને એની સાથે જ તમારા બધાનું અહીંયા મોત નિશ્ચિત છે. તો મારો દાનવ અહીંયા આવે એ પહેલાં તમે બધા તમારો જીવ બચાવી અને આ ભૂમિ છોડી અને ચાલ્યા જાઓ તો કદાચ તમે બધા બચી જશો. અને ત્યારે વેલા બાપા કહે છે કે હે માનવ આકૃતિ, તને ખાલી એક કલાકનો સમય આપું છું કે તું અહીંયાથી ભાગી જા અને થોડી જ વારમાં મારો ભૂતિયો તારા એ દાનવને મારી અને આવતો જ હશે અને એ અહીંયા આવી ગયો ને તો તને પણ જીવતી નહીં છોડે, માટે કહું છું કે જીવ વાલો હોય તો તું પણ અહીંયાથી ભાગી જા. અને ત્યારે ભૂતિયો અને પેલા દાનવ તો એકબીજા ઉપર પ્રહાર ઉપર પ્રહાર કરી રહ્યા છે અને આમ કરતાં કરતાં સવારના લડતા લડતા એમને હવે બપોર થવા આવી છે, પણ હજી એકે હારતા નથી. પણ ભૂતિયો સમજી ગયો કે આ દાનવ હવે ખૂબ જ થાકી ગયો છે અને વધારે સમય તે મારી સામે ટકી શકશે નહીં અને આ જંગલમાં ક્યાંક ભાગી જશે. તેથી ભૂતિયો પાછો તેના મૂળ સ્વરૂપમાં આવી જાય છે અને એક રસી ધારણ કરી અને આ દીપડાના ગરદને બાંધી નાખે છે અને પછી તેને આમ તેમ રસીથી પછાડવા લાગ્યો. અને આ દાનવ હવે સમજી ગયો કે આ બાળક કોઈ જેવો તેવો નથી, પરંતુ આ તો મારાથી પણ વધારે ભારે શક્તિશાળી છે અને તેની સામે ઝૂકી જવામાં મારી ભલાઈ છે, નહીતર આજે મારા પ્રાણ નીકળી જશે. અને એ દાનવ આમ વિચારી અને કહેવા લાગ્યો કે હે ભૂતિયા, રોકાઈ જા અને મને માફ કરી દે, મારી ભૂલ થઈ ગઈ, હવે તારો રસ્તો નહીં રોકું અને હું તમને મારી ભૂમિમાંથી જવાનો માર્ગ આપવા તૈયાર છું. ત્યારે ભૂતિયો તેની પાસે જઈને કહે છે કે હે દાનવ, તું પહેલા માની ગયો હોત તો મારે તને આવો મારવો પડ્યો હોત, અને ત્યારે દાનવ કહે છે કે તમે તમારા બધા માણસોને લઈ અને અહીંયાથી જઈ શકો છો, હું તમને નહીં રોકી શકું. અને જ્યારે પણ તમે પાછા ફરો ને ત્યારે પણ આ ભૂમિ તમારું સ્વાગત કરશે અને તમારી સામે ક્યારેય કોઈ નહીં પડે. અને આમ આટલું કહી અને પછી ભૂતિયો આ દીપડાને લઈ અને આ વેલા બાપાની પાસે આવે છે. અને આમ દૂરથી જ્યારે દીપડાને વશમાં કરી અને લઈને આવતો ભૂતિયો દેખાણો ને ત્યાં તો જગમાલ બોલી ઉઠ્યો કે હે માનવ આકૃતિ, જોજો અમારો ભૂતિયો તારા દાનવને ગુલામ બનાવી અને અહીંયા લઈને આવી રહ્યો છે. હવે બોલ, મોત અમારું આવ્યું છે કે પછી તમારું આવ્યું છે? અને ત્યારે આ પરાક્રમી ભૂતિયાનું આવું પરાક્રમ જોઈ અને આ માનવ આકૃતિ બોલી ઉઠી કે અસંભવ, અને આજે આટલા બધા વર્ષો વીતી ગયા પણ ક્યારેય મારો દાનવ કોઈના વશમાં આવ્યો નથી, પણ આજે પહેલીવાર આ દાનવ ભૂતિયાના વશમાં આવી ગયો છે. તો તમે બધા કોઈ સાધારણ માણસો લાગતા નથી, તો તમે સાચું બોલો કે તમે બધા કોણ છો? ત્યારે રાજપાલસિંહ બોલ્યા કે અમે બધા તો સાધારણ માણસ જ છીએ, પણ તારો દાનવ જેની સામે ભીડાણો છે ને એ અમારો ભૂતિયો કોઈ સાધારણ નથી, કેમ કે એની સામે જીતવું એ કોઈના હાથની વાત નથી. અને એટલામાં તો ભૂતિયો પેલા દીપડાને લઈ અને ત્યાં બધાની વચ્ચે આવે છે. ત્યારે ભૂતિયો કહે છે કે હે રાજપાલસિંહ, આ દાનવનું હવે આપણે શું કરીશું? અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે હે ભૂતિયા, આ પાપી દાનવને મારી નાખવો જોઈએ, કેમ કે એણે કેટ કેટલા નિર્દોષ માણસોના જીવ લીધા છે અને આ ભૂમિ ઉપર ઘણા બધા માણસોના કંકાલ અને હાડપિંજર પડ્યા છે. તેથી આ દીપડો જો જીવતો રહેશે ને તો સાધારણ માણસોના જીવ લેતો રહેશે અને એ માટે આપણે આને મારી નાખવો જોઈએ. પણ ત્યાં તો આટલું સાંભળતાની સાથે તો પેલી માનવ આકૃતિ આવી અને કહે છે કે રોકાઈ જા ભૂતિયા, તને તો મેં મારો ભાઈ માન્યો છે અને તમને એક વાત જણાવી છે કે તમે જો આ દાનવને મારી નાખશો ને તો અહીંયા ખૂબ જ મોટો અનર્થ થઈ જશે, કેમ કે અમને આ ચોકી અને આ ભૂમિ આજથી ઘણા બધા વર્ષો પહેલાં આપવામાં આવી હતી, કેમ કે ત્યારે આ રૂપાવટી નગરી ઉપર કામરૂ દેશની વિદ્યાઓ અને બીજી ઘણી બધી તાંત્રિક વિદ્યાઓના અવારનવાર હુમલા થતા આવ્યા હતા અને ઘણીવાર રૂપાવટી નગરી તોડવી પડી હતી અને તેનાથી રક્ષણ મેળવવા માટે અને એ બધી વિદ્યાથી ભરેલા માણસો આ જંગલમાંથી પસાર થતા હતા. તેથી આ ચોકી અમને સોંપવામાં આવી હતી અને આ ચોકી બનાવી અને મારા આ દાનવને એટલી બધી વિદ્યાઓ આપવામાં આવી હતી કે અહીંયાથી કોઈ વિદ્યાવાળો માણસ રૂપાવટી નગરી સુધી આવી ના શકે અને ત્યાર પછી કોઈ ભારે માયાવી શક્તિ રૂપાવટી નગરી ઉપર આજ દિવસ સુધી પહોંચી નથી શકી. અને હવે જો તમે આ દાનવને મારી નાખશો ને તો પછી આ રૂપાવટી નગરી સુધી પહોંચતા આ અસુરી શક્તિને વાર નહીં લાગે. માટે હે ભૂતિયા, હવે આ દાનવને મારવો કે ના મારવો એ તમારા હાથમાં છે, બાકી સચ્ચાઈ મેં તમને જણાવી દીધી છે. અને ત્યારે ભૂતિયો કહે છે કે હે રાજપાલસિંહ, તમે જ કહો, આને મારી નાખવો છે કે પછી બચાવવો છે? ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, આ દાનવે ઘણા બધા સારા કામ કરી અને આ ચોકી ઉપર સારી એવી ભૂમિકા તો ભજવી છે, પણ કોઈ આપણા જેવા નિર્દોષ માણસો અહીંયાથી પસાર થાય ને તો આ દાનવ તેને મારીને ખાઈ જાય છે, તો એની એક સજા પણ બને છે. ત્યારે ભૂતિયો બોલ્યો કે હે દાનવ, તારે આજે જો જીવતું રહેવું હોય ને તો અમને એક વચન આપ કે આજ પછી તું કોઈ દિવસ કોઈ માણસનો જીવ નહીં લે અને કોઈ માણસને નહીં ફાડી ખાય, અને તારી ચોકી ઉપર જે કોઈ પણ માયાવી શક્તિ આવે તો તું એને જરૂરથી મારી નાખજે, પણ જો કોઈ સાધારણ માણસ આવે ને તો તેને પ્રેમથી પાછા વાળજે, અને જો એમને મારવા લાગશે ને તો પછી આ ભૂતિયો તને છોડશે નહીં. અને ત્યારે દાનવ કહેવા લાગ્યો કે ભૂતિયા, મારી ભૂલ થઈ ગઈ અને આજે મારી આંખો ખુલી છે, અને આજ પછી હું તને વચન આપું છું કે તું જેમ કહે છે ને એ બધું હું કરવા તૈયાર છું, અને ક્યારેય કોઈ નિર્દોષ માણસને હું હેરાન નહીં કરું કે એમનો જીવ પણ નહીં લઉં, અને જો કોઈ વટે માર્ગું કે કોઈ ભટકતો માણસ અહીંયા સુધી પણ આવી જશે ને તો હું તેને સાચો માર્ગ બતાવીશ, પણ એમનો જીવ નહીં લઉં. અને તમે બધા પણ અહીંયાથી સુખ શાંતિથી આ ભૂમિને પાર કરો અને આજ પછી ક્યારેય તમને અમારા તરફથી કોઈ રોકટોક નહીં મળે. ત્યારે ભૂતિયો કહે છે કે ભલે દાનવ, હવે તું આઝાદ છે અને અહીંયા આ ચોકી ઉપર આરામથી ચોકી કરો અને તમને કોઈ તકલીફ હોય તો અમને જણાવજો, બાકી કોઈની હત્યા કરશો નહીં. અને આમ પછી તો વેલા બાપા, નરભક્ષી જગમાલ અને રાજપાલસિંહ બધા ભૂતિયાનો જય જયકાર કરતા કરતા આગળ વધે છે. અને આ માનવ આકૃતિ પણ ટગર ટગર ભૂતિયાની સામું જોઈ રહી છે કે આ બાળક કોણ હતો અને કેટલો શક્તિશાળી હતો, પણ તેનું રાજ જાણવા મને ના મળ્યું. તો મિત્રો, હવે પછી આ ભૂતિયો ક્યાં જઈ રહ્યો છે અને આગળ જઈ અને શું પરાક્રમ કરવાનો છે તેના ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને આવા નવા નવા ઇતિહાસ રોજે રોજ સાંભળવા માટે આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો, કારણ કે તમારા માટે અમે નવા નવા ઇતિહાસ રોજે રોજ લઈને આવતા રહીએ છીએ. જય માતાજી.